આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો.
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 હાજી,
હા બાપુ, હા તમે એમાં કંઈ બાયોડાટા કંઈ ફી ભરવાની છે તમારા?
કોણ બોલો તમે?
હું જામનગરથી બોલું છું, મકવાણા સાહેબ.
શું નામ આખું આપનું?
હે?
આપનું આખું નામ શું?
હા, મિલનભાઈ મકવાણા.
મિલનભાઈ મકવાણા.
હમ.
ના ના, કોઈ જાતની ફી નથી.
ના, આ તો ઘણી વખત એમ કહે કે
ના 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 ના, કાંઈ કાંઈ ફી નહીં. આ તો એવા જ છે.
અને આમ કઈ સમૂહ ઓલા એવું રાખો છો કઈ કે ખાલી બાયોડેટા જ ઉપરથી વાત કરાવો?
ના, અત્યારે તો આપણે અત્યારે તો આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સએપમાં મેલીએ, બરાબર?
એ આમ યુટ્યુબમાં કે શું ઓલામાં આવે?
હા હા
યુટ્યુબમાં તમે ના એટલે કહું છું.
હા, યુટ્યુબમાં મેલ્યું તમારું કે નથી મેલ્યું હજી?
ના, નથી મળ્યું.
હા, તો કોનું મેલવું છે કયો?
હા, અને બાયોડેટા છે, છોકરો મારો છે.
અચ્છા, તો મેલવું છે તમારે યુટ્યુબમાં, તો વિગત આપો મને.
હા, તો બાયોડેટા મોકલું છું તમને.
બાયોડેટાથી મને પેલા વિગત આપો. શું નામ છે છોકરાનું?
તો ગિરિરાજ મિલન મકવાણા.
ગિરિરાજ મિલનભાઈ મકવાણા, બરાબર ને?
હમ, બરાબર.
કેટલી ઉંમર છે ગિરિરાજની?
એ એકત્રીસ વર્ષ.
એકત્રીસ વર્ષ. અગાઉ લગ્ન થયા હતા?
ના.
નથી થયા, બરાબર બરાબર. હા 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 હા, ના ના, બરાબર.
બોલો.
શું કરે છોકરો, શું કરે છે?
એ અત્યારે તો પોતાની ઘર ટ્રાવેલ એટલે ટ્રાવેલ છે, એટલે મીન્સ ઘરની મોટર છે, એમાં ખાલી આપણે હગાવાલા બધા હોય ને એ વર્દીમાં જાય છે, બીજું કંઈ નથી. અને હું પોતે ગાડી અમારી હલાવે છે મારી,
અચ્છા અચ્છા, તમે પોતે હોત ગાડી હકાવો છો?
એટલે હું નથી હલાવતો, છોકરો છે, એટલે મને તો આવડતી નથી.
છોકરો જ હકાવે છે, બરાબર. કેટલું કમાય છે મહિના?
હા, અત્યારે એ એમ કે બે વર્દી મળે તો એ પાંચ સાત હજાર દસ હજાર રૂપિયા કમાય
એમને મહિનાની કેટલી કમાણી થતી?
મહિનાને, ઓછે પંદર દસ પંદર હજાર, એટલે ત્રણેક વર્દી આવી જાય તો.
બરાબર બરાબર.
હા
કેટલા દીકરા દીકરીઓ છે તમારે?
હા, બસ એ બે બે દીકરા ને એક દીકરી, બેના લગ્ન થઈ ગયા, આ બાપુ એક બાકી છે.
એક બાબુ બાકી છે. તમારી સાથે કોણ કોણ છે?
હે?
તમારી સાથે કોણ કોણ છે? તમારી સાથે તમે એકલા? તમારો એ બાપુ છે તમારી સાથે રહે છે કે?
ના છે, ના ના, એ બધા એ દુબઈ છે છોકરો, અને છોકરીને લગ્ન થઈ ગયા.
અચ્છા, એક છોકરો દુબઈ છે તમારો
હા
અને એકના લગ્ન થઈ ગયા, અને એક બાબુ આ આ કુંવારો છે ગિરિરાજ,
હા હા, ગિરિરાજ. હા
એ તમારી સાથે રહેતો હશે.
હા, એ સાથે અમે ત્રણ જણમાં ત્રણ જણ.
હા, ક્યાં જામનગરમાં ક્યાં રહ્યો છો તમે?
જામનગર છે અહીંયા હર્ષદ મિલની ચાલીની અંદર છે એક બીજી સોસાયટી બની છે, પ્રણામી ટાઉનશીપ,
હા હા હા, એ ત્યાં તમારું પોતાનું મકાન છે?
એમાં રહીએ. હા, પોતાનું.
બરાબર બરાબર. હા હા હા, કાંઈ વાંધો નહીં. તમે તમે કાંઈ કામ કરો છો કે નિવૃત્ત?
હા, હું રિટાયર્ડ છું.
રિટાયર, બરાબર બરાબર છે, સારું સારું, કાંઈ વાંધો.
હા,
તો છોકરાનો ફોટો તમારા મોબાઈલમાં છે?
અત્યારે આ બાયોડેટા છે એમ.
બાયોડેટા તો એમાં ફોટો હશે બાયોડેટામાં?
હા, બાયો ફોટો છે ને એમ.
હા, તો એ મને મોકલો, બરાબર? આપણે યુટ્યુબમાં મૂકશું અને ઇન્સ્ટાગ્રામમાં અને અને ફેસબુકમાં અને વોટ્સએપમાં હોત મેલશું.
હા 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 બાકી આ તો બાકી તો લેખની વાત છે ને બધી.
હા હા હા, બસ બસ બસ, એ એ જ છે એટલા માટે, બરાબર ને? તમારી ઉપર કોઈનો કોઈનો ફોન.
અમે જોવા તો ગયા ભાઈ, આમ તો ના, મેં કીધું બે ત્રણ જગ્યાએ જોવા, પણ હવે નથી ગમતા એમાં.
હા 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 ના ના, કાંઈ વાંધો નહીં.
અને આ પછી સામે ના ન ગમે કે ભાઈ તમે તો એમ, અને હા ને પાછું એ દસ એટલે બારમું ફેલ છે, એટલે બહુ ભણ્યો ગ્રેજ્યુએટ નથી એમ.
હા, એટલે એમાંય તકલીફ પડતી હોય ને. અને કયા સમાજ, કયા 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 સમાજમાંથી આવો છો?
એટલે એમાંય પછી એમાંય એમાંય તકલીફ પડે ને. હે,
કઈ કઈ જ્ઞાતિમાંથી આવો છો?
વણકર.
હા, કાંઈ કાંઈ વાંધો, થઈ જાય તો.
હા હા
હા હા, મને મોકલો. આ નંબર ઉપરથી મોકલો છો ને? તમારો ત્રેપન નંબર છે ને છેલ્લો?
હા, આ નંબર આજ આજ વોટ્સએપ, હા, આ નંબર ઉપરથી મોકલો મોકલી.
હાલો, મોકલી દો અત્યારે.
ઓકે ઓકે, ધન્યવાદ.
હાલો, હા, હું હું તમને જય ભીમ લખીને મોકલું છું, એમાં મોકલજો.
ઓકે ઓકે, જય હિન્દ.
હા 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 હા.
ભલે, ઓકે.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.